રાજકોટ રામનવમી નિમિત્તે રાજમાર્ગો પર નીકળી રામની શોભાયાત્રા.
નમસ્તે દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ તો પહેલાં આજે રામનવમીના પાવન દિવસે મા ન્યૂઝના તમામ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ, શુભેચ્છાઓ. અને વાત કરીએ તો રાજકોટમાં આજે રામનવમીના પાવન દિવસે રામ ભગવાનની રથયાત્રા નીકળી છે.
જય શ્રી રામ. મારું નામ શીતલજીત શુક્લ ધામેલિયા. રામનવમીની ભવ્ય રથયાત્રા નીકળી છે. અમે વિશ્વ હિન્દુ પરિષદના બજરંગ દળના ભાઈઓ તથા દુર્ગાવાહિનીના બહેનો એમનો લાભો લઈ રહ્યા છે. જાહેર જનતાને ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છીએ અને બધા ખૂબ જ રીતે સહકાર આપી રહ્યા છે, એના માટે ધન્યવાદ. જય શ્રી રામ.
હું અંજુબેન રાજુભાઈ પટેલ અને આ મારા જે રથયાત્રા નીકળ્યા છે, આ રામ અયોધ્યાના જે અત્યારે રામ મંદિર બન્યું છે એના પછી ફર્સ્ટ રથયાત્રા છે, એટલે બધાએ લોકો જોવામાં બહુ ઉત્સાહિત થાય છે. અને એના જેવું સેમ મારી મૂર્તિ પણ બનેલી છે અહીંયા, જે રામ રથયાત્રામાં સામેલ છે. તો આ એક ભવ્ય જે રથયાત્રા છે, આ રામ અયોધ્યાના જે છે, આ અયોધ્યાના જે મંદિર બન્યું છે એના લીધે આ વખતે બહુ ઉત્સાહ છે. એટલે આ રૂટ છે નાનાવટી ચોકથી નીકળી છે. હવે સત્યવિજય પટેલ આઈસ્ક્રીમ જે છે આ ગોંડલ રોડ ઉપર, ત્યાં સતયુગ રામ મંદિર છે, ત્યાં ભવ્ય યાત્રા પૂરી થાય છે. એટલે મારું એવું છે, ભાઈભૂરી અભિનંદન છે બધાના કે બધા પધારે અને આનું લાભ લે. ધન્યવાદ. જય શ્રી રામ.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.